બોગસ દસ્તાવેજોના આધારે નકલી ગન લાઇસન્સ કાઢી આપવાના રાષ્ટ્રવ્યાપી કૌભાંડમાં ગુજરાત એટીએસ દ્વારા વધુ છ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે તમામ આરોપીઓને અમદાવાદ ગ્રામ્ય કોર્ટમાં રજૂ કરતા કોર્ટે તમામ છ આરોપીઓને 2 દિવસના પોલીસ રિમાન્ડ પર સોંપવાનો હુકમ કર્યો છે. આ કૌભાંડમાં અત્યાર સુધીમાં એટીએસ દ્વારા કુલ 66 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, ત્યારે રિમાન્ડ પર સોંપાયેલા આરોપીઓમાં હિતેન પુજારા, ધ્વનિત મહેતા, અક્ષય ભરવાડ, ભરત ઠુંગા, વિશ્વનાથ રઘુવંશી અને સંજય દેસાઈનો સમાવેશ થાય છે. ઓપરેશન સિંદૂર દરમિયાન દેશ વિરોધી અને ધાર્મિક આસ્થા ભડકાવી શકે તેવી પોસ્ટ સોશિયલ મીડિયા દ્વારા ફેલાવનારા લોકો પર ગુજરાત પોલીસે સ્ટ્રાઇક શરૂ કરી હતી. ગુજરાત પોલીસના સીઆઈડી સાયબર સેલ, એટીએસ તેમજ અલગ અલગ શહેરની ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સોશિયલ મીડિયા પર સર્વેલન્સ ગોઠવાયું હતું, જેમાં સીઆઈડી સાયબર સેલે આર્મીના ઓપરેશન દરમિયાન અત્યાર સુધીમાં 110 જેટલા આઈડી બ્લોક કર્યા છે, જ્યારે યુટ્યુબના માધ્યમથી ખોટા સમાચાર ફેલાવનારા 50થી પણ વધુ લોકોની પૂછપરછ કરી હોવાનું જાણવા મળી રહ્યું છે. અમદાવાદના સેટેલાઇટ વિસ્તારમાં આવેલ વેલિસ ડાયગ્નોસ્ટિક એન્ડ પેથોલોજી લેબ સામે ગંભીર મેડિક્લેમ કૌભાંડનો પર્દાફાશ થયો છે, જેમાં શહેરની જાણીતી ગાયનેક તબીબ હિરલબેન કોળીની બનાવટી સહી અને સિક્કા બનાવીને લાખો રૂપિયાના મેડિક્લેમ પાસ કરાયા હોવાનો ખુલાસો થયો છે. ત્યારે આ મામલે હિરલબેનની ફરિયાદના આધારે સેટેલાઇટ પોલીસે ગુનો નોંધીને વિગતવાર તપાસ શરૂ કરી છે.